તો આવું બધું સરવાનું છે મિત્રો. ને અટાણે ઝાકળ ઝેરો આવી ગયો હતો થોડોક. તો ઝાકળ ઝેરો એટલે વરસાદ આવી ગયો હતો, એને અમે ઝાકળ ઝેરો કહીએ. ને અટાણે અમે આમ સુધી સરે હેઠ હેઠ સુધી. તો આ કપાસ છે, તો કપાસના સાઈડે અમે આડા ઊભા છીએ. ને અટાણે અમારા માલ સરે છે, બગલા નાસ્તો ગોતે છે. તો મિત્રો નવા આવ્યા હોય તો આપણા પેજને ફોલો કરી લેજો, લાખ સાથે દબાવજો ભાઈ. ને આવું બધું છે લોકેશન. તમને લોકેશન કેમ લાગ્યું? અટાણે અમારે કપાસ થઈ ગયો ડેન્જર હો ભાઈ. અટાણે અમારા કપાસમાં ઝીંડવા બેસી ગયા છે ને ફૂલ સાપુ ગજબ છે ને ઝીંડવા મોટા મોટા થઈ ગયા. તો અમારે વરસાદ પહેલાંનો છે કપાસ, ને અમે કપાસને સારવા આવ્યા હતા શેઢે, ને ચરવાનું બધું આવું છે. તોય આને ખાવું નથી કાંઈ, તો આને તો નીકળ્યું ધોડવું જ છે. તો કાંઈ વાંધો નહીં, ધોડવા દો. તો મિત્રો આ અટાણે કપાસ છે, કપાસમાં ફૂલ છાપું એટલું છે ને કોળાઈ સારી છે. તો કોળની વાત કરીએ તો કોળ એક નંબર છે, કોળમાં કાંઈ ઘટે નહીં. ને કપાસ મોટો મોટો છે, બહુ જાજો કપાસ છે. ઓહો, આમ બધો કપાસ જ છે આમાં, એટલે કપાસ થોડો નથી. તો આ વાસળી શું કરે જોઈએ આપણે. ને આ મેરા ગાંવ હે, तो आ मेरी गांव की फैक्ट्री है। तो मेरी गांव की फैक्ट्री में क्या डूंगली पीसते हैं। तो ये ध्वजा बताइए, રામાપીરના મંદિર હે. હે તો આ રામાપીરનું મંદિર છે ભાઈ. તો હું રામાપીરના મંદિરની બાજુમાં રહું, એક શેરી આગા છે મારા મકાન.
ને મિત્રો ચરવાનું કેવું લાગે તો તમે એને કહેજો. તો આવું ચરવાનું છે, આવું કપાસ છે ને કપાસમાં પણ જીંડવા આવી ગયા છે પુષ્કળ, કાંઈ ઘટે નહીં એવા જીંડવા આવી ગયા છે ટાણે. તો મિત્રો હું તમને કપાસના બતાવું. ભૂરી ભાયાળિયું કુંડિયું કાળા સાંભર છે ભાઈ, ભેહું ભાયાળા કાલા કુંડિયું સાંભર છે. બોલો ગીરની કેડી વાકી મારે માલ જાવ હાકી, ઓલા સિપાયો દેશે ડારા તમે નીકળો ઘરની બારા. યા ઉનાળાના તડકા મારા પેટ બળે ભડકા, એવા ઉનાળાના તડકા મારા પેટ બળે ભડકા. જો મિત્રો આમાં અટાણે હા કઈ ગયા જીંડવા, જો આ જીંડવા આવી ગયા બધે બધે હે ડાળે ડાળે હે, એ જીંડવા પચકોળ આવી ગયા. તો મિત્રો નવા આવ્યા હોય તો આપણા પેજને ફોલો કરી લેજો, લાઈક કરી લેજો. ને તો ચરવાનું સારું છે આજ તો. તો આજની માર્કેટમાં આવું છે બધું. થવ થવ ને ક્યાં જવું ને એ તાને હેળ નથી. તમે જો તો જો સરવાનું કેવું છે, કંઈ ઘટે તો એને બસ દોડવું દોડવું ને દોડવું. તો દોડે શું ફાયદો થાય ભાઈ? તો તમે કોમેન્ટ કરીને બતાવજો આપણને. તો ભેહું હે હે તમે જોઈ તમે ખડ દો ખાલી, જો કાંઈ ઘટે તો આને નીકળું ભાગે જ જવું છે. તો ભાગીને ક્યાં જવું એ જ નક્કી નથી થતું. તો આમ દૂર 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 સુધી છે ભાઈ, હું બહુ વાગ્યું છે અને જેને પગ હોય ને એ જ ભાગે છે. જોવા તમે કેમ જાય ને હે, તો મને એ કાંઈ હેળ નથી પૂછતી. તો હવે હાલો મિત્રો, કાલે મળશું આપણે નવા બ્લોકમાં. તો જય દ્વારકાધીશ, જય ઠાકર.